થયા છે. દર્શન કરું. રામ લક્ષ્મણ, જય બહુચરમાં. શિવ હિંચકો ખાય છે. દ્વારકાધીશ. મારી રોટલી તૈયાર છે. શાક બી શાક રેડી છે અને શિવ માટે રાબ મૂકી દીધી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. Welcome to our new vlog. તો સવારે કેટલા વાગે ઉઠી હતી? સાત સાત વાગે ઉઠી ગઈ હતી. રોટલીનો લોટ બાંધી દીધો, શાક માટે કરી દીધું, વટાણા બાફા મૂકી દીધા હતા. શાક થઈ ગયું છે, બટાકા, વટાણા, ટામેટાનું. રોટલી થઈ ગઈ છે. શિવની રાબ બનાવવા મૂકી દીધી. શિવ રાતે પોણા એકે સૂઈ ગયો હતો. આખી રાત મને તો ઊંઘ નથી આવી, કેમ કે મને પેટમાં થોડી ગડબડ છે, પેટમાં દુખે છે, તો એનું કારણ છે, બીજું તો કંઈ નહીં. તો જે એમ હવે નાવા ગયા છે અને ફટાફટ એની રાબ બનાવીને પીવડાવી દઉં, પછી અમે દર્શન કરવા જઈએ ભોલે બાબાના. તો આ ચાલી રહ્યું છે. જે એમનું દૂધ બૂધ બધું રેડી થઈ ગયું છે. સવારે ઉઠીએ એટલે પાણી પીવાનો બી ટાઈમ નહીં રહેતો, ફટાફટ કામે લાગવું પડે છે. બસ આ જ જિંદગી છે અત્યારે. તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. શિવ और मैं भोले बाबा का जल आ गया है तो पी लेते हैं पहले. और अब जे एम को आज लेट हो गया है, नौ बजे है, उनको एक्टिवा पे जाने का है. जे एम, जय श्री कृष्ण.
જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ બોલો.
હર હર મહાદેવ.
ચશ્મા લીધા?
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફાઇનલી બધું કામ પતી ગયું છે, એટલે કે પત્યું નથી, હજુ ચાલુ થયું છે. તો હું ચા બનાવી દઉં ફટાફટ મારી અને ચા નાસ્તો કરી લઉં. ચા અને વેફર. આજે સોમવાર છે, તો બસ એ છે. દર્શન કરી આવ્યા, મેન કામ એ હતું, દર્શન થઈ ગયા એટલે બસ ભોલે બાબા બધું હવે કામ ચાલુ રાખશે મારું. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો ચલો બધા ચા પીવા, તો પછી કન્ટિન્યુ કરું. તો મારી ચા ઉકળી રહી છે અને શિવનું દૂધ ગરમ થાય છે અને શિવભાઈએ બટેકા વેર્યા છે આખા ગામના. બસ, તો સવાર ઉઠીને આજ કામ ધંધો હોય આપણે. હે શિવ, આ શું કર્યું તે? તો બસ દૂધ થઈ જાય, દૂધ થઈ જાય અને ચા થઈ જાય એટલે ચા પી લઈએ. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. જેટલી વાર કન્ટિન્યુ કર્યું એટલી વાર બોલ્યું, તેથી ભગવાનનું બી નામ દેવાય છે, તો બસ એટલે બોલું છું. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો આજે હું શિવ માટે એપલ પોડીગ્રી બનાવું છું. તેની માટે મેં અડધું એપલ લીધું છે, એને બાફી લેવાનું છે અને રોસ્ટને બે મિનિટ માટે રોસ્ટ કરી દેવાના છે.
એકદમ રોસ્ટ સરસ થઈ ગયા છે અને બે મિનિટ જ રોસ્ટ કરવાના છે, એ બી મીડિયમ ફ્લેમ પર. તો ઓટ્સ એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે. ઓટ્સને રૂમ ટેમ્પરેચર ટેમ્પરેચર પર આવવા દેવાના છે અને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દેવાના છે. ઓટ્સનો મસ્ત પાવડર બની ગયો છે, એ ઠંડા થયા એટલે. એપલ બફાઈને રેડી થઈ ગયા છે સરસ એપલ. હવે આની આપણે પેસ્ટ બનાવી દઈશું. એપલની પ્યોરી આપણી મસ્ત એપલની પ્યોરી રેડી થઈ ગઈ છે. હવે મીડિયમ ગેસ પર એપલ પ્યોરીને થોડી ઉકળવા દઈશું. પ્યોરીમાં આપણે ઓટ્સનો પાવડર નાખી દીધો છે. હવે એને આપણે સરસ મિક્સ કરવાનું છે. સાકર એડ કરી કાઢી છે ઓટ્સ પ્યોરીમાં. થઈ ગયા છે. તો શિવની એપલ પોડીગ્રી રેડી થઈ ગઈ છે સરસ, જોઈ શકો છો તમે. અને મારો ભાત થઈ ગયો છે, શાક રેડી છે અને રોટલી. પછી પહેલાં શિવને ખવડાવીને હું ખાઈ લઉં. તો પહેલાં શિવને ખવડાવી દઉં, પછી હું ખાઈ લઉં, કેમ કે મારે એકવાર છે એટલે પછી એને હિંચકામાં બેસીને બેસાડીને હું ખાઈ લઈશ. તો આ છે વોશિંગ મશીનના કપડાં થઈ ગયા છે અને બસ હવે એને ખવડાવું છું. તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. અને આજે પવન બહુ જ છે બહાર. તો પાંચ વાગ્યા છે, રાધા નામ સંકીર્તન ચાલે છે અમારું. શ્રીજી બાબા દ્વારકાથી સારું કરજો. અને શિવભાઈ રમી રહ્યા છે. બહાર તડકો જબરજસ્ત છે અને એ બહાર ના જાય એટલે મેં વોશિંગ મશીન એવી રીતે મૂકી દીધું છે ને કે બહાર જ ના જઈ શકે. તો પછી કપડાં લઈએ છીએ. તો ગુડ ઇવનિંગ બધાને. તો અત્યારે પાંચ વાગ્યા છે, તો વેફર બેફર ખાઈશું, પછી કપડાં વાળીશું. પેટમાં ગરબડ છે, ગોટાળા છે, ભાજી ખાધી છે ત્યારથી. તો શું કરીએ હવે? ખાઈએ એટલે આપણે વિચારીએ નહીં અને પછી થાય એટલે આપણને એવું થાય કે શું કામ ખાધું. તો બસ આ છે. તો કંઈ નહીં, તો પછી કન્ટિન્યુ કરીશું, કપડાં બપડા લઈશું, કામ કરીશું અને પછી સાંજે જોઈએ. શિવની તો ખીચી બનાવવાની છે, શિવના પપ્પા માટે શું બનાવીએ. આપણે તો ચેવડો બેવડો વેફર વેફર ખાઈ લઈશું શાંતિથી, બીજું બધું ખાધા વગર. સારું, તો પછી કન્ટિન્યુ કરીએ. જય શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. આજે બરોબરનું માથું દુખે છે અને પેટમાંય ગરબડ છે. જો મને ખબર હોત કે આવું હોત તો હું કાલે મમ્મી જોડે લોટો ઉતારડાવી દઉં. મને કોઈની નજર લાગી ગઈ છે.
મમ્મી હોત તો અત્યારે I miss you mummy. તો બસ આ છે. હવે જે એમ આવે એટલે ખીચડી મૂકું બસ, પછી એમને ખીચડી વઘારી દઈશ અને શિવને બી ખીચડી ખાવાની છે. અને મેં અત્યારે કંઈ ખાધું નથી, મૂડ જ નથી આવતો કંઈક, માથું ચડ્યું છે, આંખો ભારે થઈ ગઈ છે. શી ખબર કોની નજર લાગી ગઈ છે. હવે એ મારા મગજનું છે કે ખબર નહીં. પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. साढ़े सात हो गए हैं और हमारी खिचड़ी भी रेडी हो गई है। बस आज तो अच्छा नहीं है, तो आगे तो कुछ नहीं है। आज तो अभी सो जाएंगे। खिचड़ी जेएम और शिव खा लेंगे, जेएम की खिचड़ी वघार देंगे। तो बस आज के व्लॉग में इतना ही। लाइक करो, शेयर करो, सब्सक्राइब करो। શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં.